સંકલ્પ જ શક્તિ, સંકલ્પ જ જ્યોતિ અને સંકલ્પથી જ નવી સવારની નેમની સાથે દેશના પ્રત્યેક ગામમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા પરિભ્રમણ કરી રહી છે. દેશના એક એક નાગરિકોને સરકારી યોજનાઓનો લાભ અપાવી ભારતને વિકસિત ભારત બનાવવાના હેતુ સાથે ફરી રહેલ વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું આજરોજ KAPADVANJ તાલુકાના અલ્વા ગામે સ્વાગત કરવામાં આવ્યું હતું. જે અન્વયે કેન્દ્રીય મંત્રી દેવસિંહ ચૌહાણની અધ્યક્ષતામાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમ અંતર્ગત પ્રધાનમંત્રી દ્વારા દેશના વિવિધ રાજ્યોના લાભાર્થીઓ જોડે ઓનલાઈન વાર્તાલાપ કરવામાં આવ્યો હતો. ઉપરાંત તેમણે દેશવાસીઓને સંબોધિત કરીને સૌને ભારતે વર્ષ બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત રાષ્ટ્ર બનાવવા માટે સંકલ્પબદ્ધ કર્યા હતા. તેઓના આ live સંદેશનું નિદર્શન અલ્વા ગામ ખાતે યોજાયેલ કાર્યક્રમમાં કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના વર્ષ બે હજાર સુડતાલીસ સુધીમાં ભારતને એક વિકસિત દેશ બનાવવાના સંકલ્પને સાકાર કરવામાં આશયથી યોજાયેલ વિકસિત ભારત યાત્રાનું હેતુને કેન્દ્રીય મંત્રી દેવસિંહ ચૌહાણ દ્વારા સરળતાથી સમજાવવામાં આવ્યો હતો. તેઓએ જણાવ્યું હતું કે કોરોના કાળમાં ભારતની એક આગવી ક્ષમતા દેશવાસીઓએ અને વિશ્વએ નિહાળી છે. કોરોનામાં દેશવાસીઓની સારવાર હોય કે રસીની ઝડપી શોધ, આ તમામ કામગીરીએ ભારતને સક્ષમ નેતૃત્વ હેઠળ પૂર ઝડપે વિકસિત દેશ બનાવવા તરફ વેગ અને આત્મવિશ્વાસ આપ્યો છે. દેશના વિકાસમાં વંચિતો પ્રત્યે સરકારની જવાબદારી સમજાવતા મંત્રીએ જણાવ્યું હતું કે દેશ આગળ વધે પરંતુ દેશના ગરીબો સરકારી લાભોથી વંચિત રહી જાય તો વિકાસ સાર્થક ના કહેવાય. આજથી દસ વર્ષ પહેલા સુધી ગરીબો સ્વાવલંબી ન હોવાને કારણે સરકારી યોજનાઓના લાભ માટે વચેટિયાઓ પર નિર્ભર રહેતા હતા, જેઓ તેમનું શોષણ કરતા. એટલે જ દેશના પ્રત્યેક નાગરિકને સ્વાવલંબી બનાવવા અને તેમના ઘર આંગણે સરકારી યોજનાઓને લાભ પહોંચાડવા સરકારે આ વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું આયોજન કર્યું છે. KAPADVANJ અને કઠલાલ તાલુકામાં વિકાસના કામોથી નાગરિકોને મળેલ લાભ વિશે જણાવતા ધારાસભ્ય રાજેશ ઝાલાએ જણાવ્યું હતું કે હાલમાં KAPADVANJ અને કઠલાલ તાલુકામાં કુલ સત્તાવનસો પરિવારોને પીએમ આવાસ યોજનાનો લાભ મળ્યો છે. વધુમાં એકોતેરથી વધુ પ્રાથમિક શાળામાં અઠ્યાવીસ કરોડના ખર્ચે ત્રણસો દસથી વધુ ઓરડા મંજૂર થયા છે. ઉપરાંત નવ કરોડના ખર્ચે સિંચાઈના તથા બત્રીસ કરોડના ખર્ચે આરોગ્યના વિવિધ પ્રોજેક્ટને મંજૂરી મળી છે. આમ નેતાઓ અને અધિકારીઓ તો ગામોના વિકાસ માટે કટિબદ્ધ છે જ, પણ દેશનો સાચો વિકાસ ત્યારે જ થાય જ્યારે ગામનો પ્રત્યેક વ્યક્તિ સરકારી લાભ પ્રાપ્ત કરવામાં એકમેકની મદદ કરે. માટે કાર્યક્રમમાં ઉપસ્થિત સૌને સરકારી યોજનાઓનો લાભ લેવા તથા પોતાને મળેલ લાભની વાત બીજાને કરી જાગૃતિ ફેલાવવા ધારાસભ્યએ અપીલ કરી હતી.